નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
કરુણા અભિયાન જીવ દયાની અનોખી પહેલ. કડીના નાની કડી જકાતનાકા પાસે છેલ્લા બે ત્રણ વર્ષથી ઉત્તરાયણ પર્વની ઉજવણી બાદ વેસ્ટ દોરીના ગૂંચળા જે લોકો ખરાબ સમજીને ફેંકી દેતા હોય છે, તેમજ વેસ્ટ દોરી વીજ તાર પર, ઝાડ ઉપર, રોડ ઉપર અનેક પક્ષીઓના અને માણસોના જીવ લેતા હોય છે. ત્યારે ભગવાન આવા જીવદયા પ્રેમીઓને એક સદબુદ્ધિ આપે જે પોતાના રૂપિયા ખર્ચીને વેસ્ટ દોરીના ગૂંચળાઓ પચાસ રૂપિયા કિલોના ખરીદીને અનેક પક્ષીઓના જીવ બચાવે છે. અનેક માણસોને રોડ ઉપર પડેલા ગૂંચળા માનવીઓના જીવ બચાવે છે. આ યુવા ટીમ જિગ્નેશ ભટ્ટ કડી, લાલો રાધે, રાજેશ પટેલ અને અજય ખાવડ કડીમાં છેલ્લા બે ત્રણ વર્ષથી કરુણા અભિયાન જીવ દયા ચલાવે છે. તારીખ પંદરથી અઢાર સુધી દોરીના ગૂંચળાઓનું કલેક્શન કરે છે અને મોટી માત્રામાં વેસ્ટ દોરીના ગૂંચળાઓ ભેગા કરીને એક વિરાન જગ્યા પર જઈને તેને સળગાવી નાશ કરે છે. આ વખતે કરુણા અભિયાન જીવદયા પાસે અંદાજે આશરે સાડા ત્રણસોથી ચારસો કિલો દોરીના ગૂંચળાઓ આવ્યા હતા. કરુણા અભિયાન જીવદયાએ કડી અને કડી તાલુકામાં આ મેસેજ ફરતા કરીને લોકોમાં એક નવી ચેતનાના પ્રાણ ફૂંક્યા હતા. ખરેખર આવા જીવદયા પ્રેમીઓને નમન કરવાનું મન થાય છે, જે ઉત્તરાયણ પર્વ પછી હજારો પક્ષીઓના જીવ બચાવે છે. એમનું કહેવું છે કે કડીમાં નહીં કે કડી તાલુકામાં નહીં, પણ પૂરા ગુજરાતમાં જો આવા જીવદયા પ્રેમીઓ જાગૃત થાય તો લાખો પક્ષીઓના અને માણસોના ઘાતક દોરીથી જીવ બચાવી શકાય છે. કરુણા જીવદયા અભિયાનનું કહેવું છે કે સેવા કરવી એ જ અમારો ધર્મ છે. Speed News seventeen સાથે રિપોર્ટર ઇસ્માઇલ ઘાંચી, કડી.
મારું નામ ભટ્ટ જિજ્ઞેશ છે. હું મોનિકા જકાતનાકા વિસ્તારમાં રહું છું. અમે ત્રણ ચાર મિત્રો છેલ્લા બે વર્ષથી એક ઝુંબેશ ચલાવી છે કે ઉત્તરાયણ પતે આપણી ત્યારે ઝાડ ઉપર, તાર ઉપર જે દોરીઓ તે લટકે છે એટલે ઘણા બધા પક્ષીઓ અને માણસો ઘાયલ થાય છે. એ અમે ઉઘરાણું ચાલુ કર્યું છે. અમે એક કિલો દોરીના પચાસ રૂપિયા આપીએ છીએ. એટલે જેમ બને એમ જલ્દી આપણા વિસ્તારમાં દોરી બધી ખાલી થઈ જાય, પક્ષીઓને નુકસાન ના પડે, આપણને કોઈને વાગે નહીં. એટલે હું આ ન્યૂઝ ચેનલ બાબતે આગ્રહ કરું છું બધાને કે જેટલું બને એટલું જલ્દી અમારા વિસ્તારમાં અમે રાધે પાર્લર જકાત નાકે દોરી ઉઘરાવી છે, ત્યાં આગળ તમે મોકલી દો. અમે એનો અમારી રીતે નાશ કરીએ છીએ. સાંજે છ વાગ્યા પછી જે દોરી આવે છે એનો અમે અમારી રીતે નાશ કરી દઈશું.
પૈસા કયો?
અમે એક કિલો એ બોલી ગયું પહેલાં હું.